એક તરફ ચૂંટણી અંગે ઉમેદવારો દ્વારા નવા કાર્યાલયના ઉદ્ઘાટનો કરવામાં આવ્યા છે, ત્યારે તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ ahmedabadના સાણંદ તાલુકાના સનાથલ ગામ ખાતે નેમાનાથ મહાદેવ મંદિરની ભવ્યતાથી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. વાત કરીએ ahmedabadની, તો ahmedabadના સાણંદ તાલુકાના સનાથલ ગામ ખાતે નેમાનાથ મહાદેવ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ચૌહાણ રાજપૂત સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ ઉત્સવમાં મહામંડળેશ્વર એક હજાર આઠ દિલીપદાસજી બાપુ, એક હજાર આઠ વિનેશ્વરી બાપુ, ભારતી માતાજી, ઋષિ ભારતી બાપુ, જગતગુરુ વેંકટેશ્વર મહારાજ, સંત આનંદનાથજી બાપુ તેમજ મહંતજી રામ સ્વરૂપપુરી મહારાજે હાજરી આપી હતી. આ દરમિયાન બપોરનો પ્રસાદ લેવા માટે સમગ્ર ગ્રામજનોને આમંત્રણ આપવામાં આવ્યું. વિગતવાર વાત કરીએ તો આ કાર્યક્રમમાં સવારે સાડા આઠ કલાકે ગામમાં ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ નવ કલાકે યજ્ઞનો પ્રારંભ કર્યા બાદ સાડા દસ કલાકે મહાદેવની નગર શોભાયાત્રાનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો. આ તમામ નાગરિકોએ ઉપસ્થિત રહી ગરબા ગાઈને વરઘોડાની શોભાયાત્રાને સફળ બનાવી અને નગરયાત્રાને બાર ને ઓગણચાલીસ કલાકે પરત ફરી અને મંદિર ખાતે પહોંચી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ સવારથી ચાલેલા યજ્ઞની પૂર્ણાવતી કરવામાં આવી અને સાંજના સમયે સાડા ચાર કલાકે શ્રીફળ હોમીને સાંજે પાંચ કલાકે મહાઆરતી કર્યા બાદ સાડા પાંચ કલાકે સનાથલ ખાતે આવેલ ચૌહાણ સમાજ વાડીમાં મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમના અંતે ગામવાસીઓ દ્વારા ભવ્ય લોકડાયરો પણ રાખવામાં આવ્યો હતો, જેમાં લોકગાયક તરીકે બ્રિજદાન ગઢવી, હકાભા ગઢવી, મીરા આહિર સહિત પરેશ વડિયાએ પણ લોકગીતો ગાઈને રમઝટ બોલાવી છે. સમગ્ર યજ્ઞમાં આચાર્ય શાસ્ત્રી ગિરીશ પુરોહિત અને શાસ્ત્રી નૂતનકુમાર પુરોહિત ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ શનિરાજસિંહ ચૌહાણ, ગામ સનાથલ. સનાથલ ગામમાં પવિત્ર નિમનાથ મહાદેવનો રૂડો અવસર કર્યો. ત્રણ દિવસની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતી અને પૌરાણિક શિવલિંગ છે. કાશી વિશ્વનાથનું જે પાંચ શિવલિંગ છે એવા તમારા ગામમાં પાંચ શિવલિંગ છે. ત્રણ દિવસનું આયોજન કરેલું સમરસ્ત રાજપૂત સમાજ દ્વારા. સનાથલ ગામ સમરસ્ત. બીજા દિવસે શોભાયાત્રા, ત્રીજા ત્રીજા દિવસે મહાયજ્ઞ કર્યો અને પછી શિવલિંગનો નવો દ્વાર કર્યો. આજે ભવ્ય ડાયરાનું અને પણ આયોજન કરેલું.
તુને નારાયણી એ તુને મોડડા વાળી હોનલમાં મારી જે કર્માઈ જાલિયું અને અમારી આરત આંગળીયું એ મારી હવે ન મેલજે. એ હજી અમારે પાપાય પગલિયું.
જમ દઠ જાંબુવાન આન ઓલ નીલ અંગત સુગ્રીવ નો હનુમાન. એ તો કાયમ જો બેઠો કાગડા. ગોપતિ ગોલોકપતિ ગોપ ગોકુલાના એ જીવન જસોદાનંદ કે તુન નમો કૃષ્ણ વ્રજ. પણ ભલે હોય જાય ભાન અરે હેમ કાજલ કાન હલ અન ધૂપ ગગરા ધમ ધમે એ રવરાય માતો. ગણ સુતાન કહેતાય સમરીએ આન તુને ગોઠણ તાને ગાય. પણ સુતાન કહેતાય સમરીએ આન તુને ગોઠણ તાને ગાય. પણ હવે બેઠી બેઠી તુને રે જતા આ તારું કામ જો પડતે કાગબા. પણ જમ જાંબુવાન અને અગ્નિ અંગત સુગ્રીવ નર જ્ઞાન. આ કાયમ ગો બેઠો એકાગ કે જય લંબે નારાયણ. દેવાની આગળ તું અને આ રૂપિયા વાળા રૂપાળા કાયમ રીગે. પણ ભગવતી એ તો કૈલાસ એ તો નેમિનાથ વાળો એ કાગડા. જય નેમિનાથ મહાદેવ, જય નેમિનાથ મહાદેવ. પણ નેમનાથ મહાદેવ ભગવાનના આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે એક બંધ રાખ્યું છે ને એક ચાલુ કર્યું છે, બંધ બીજું રાખ્યું છે. પણ અહીંયા આ ઘોળ સ્વરૂપે રૂપિયા ઉડાડવાની આખા ગામ સમસ્ત બધાએ નક્કી કર્યું છે કે આ બધી જ ઘોળ અહીંયા એક રૂપિયાથી લઈને ગમે એવડો રૂપિયો થાય એ બધો જ રૂપિયો કોઈ કલાકાર મિત્ર લઈને જવાનો નથી, એ બધો જ રૂપિયો મહાદેવના ચરણોમાં અમે અર્પણ કરીને જવાના છીએ. એટલે જ્યાં મોજ આવે ત્યાં વરહતા રહેજો અને ક્યાંક હાકલો ને પડકારો કરતા રહેજો, એટલે ખબર પડે દૂધ ધોણામાં ઢોળાય કે હેઠું ઢોળાય છે. ગંગા દેવી જય જય ગિરી હજી એક મહાન નોખી લીધી. આ મોજ આ રજનામ રો ફતય સંભરોદ શિવ જય અનાથ કરુણા સમો જય જય.